અમારા ગરીબ ને કોઈ બોલવા વાળો ખાવા વાળા.
સરકાર ભાજપ હવે એ લોકો નહીં કરે, પણ હમણાંના નેતા હો ઊંઘી આપણા નેતા જો જાગૃત હોત તો આ નહીં
એ રીતનું બધું સિમન પટેલ એ વખતે કરાર હતો એમ હરિવલ્લભ પરેખ ને કે આ રીતે આપણા માણસો એક વખત લગ્ન કરવામાં બે ત્રણ વર્ષનું વર્ષનું દીવું કરીને બે
દેવું કરીને બેસી જાય.
એ દાખલા મેળવવા હોય, એક વખત તે લાવીને આપ્યો હોય ને તે આને ફરી એમના મકાન
ઉઠાવીને
હા.
હોય એમને શેડ બનાવી આપી, એમની પોલિસી રમ્યા.
તો જ હતા એવી.
હેલો દોસ્તો, નમસ્કાર. આજે અમે હાફેશ્વર આવ્યા છે અને હાફેશ્વર એમપી મહારાષ્ટ્ર અને આપણે ગુજરાતની બોર્ડર છે. તો અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે ત્યાં સામે જે ઘર છે એ ત્યાં રહેનારા જે વડીલો છે એમને આખી જે હાફેશ્વરની સ્ટોરી છે એ જાણવાનો પ્રયત્ન કરીશું અમે. અને અમે એ છોટે કે સાથ અમે બોટમાં આવી ગયા છે નાવડીમાં અને મંગાવી અને Complete એકદમ નવી કીટ છે અને અમે પહેરી લીધી છે.
Safety first.
અને ત્યાં ઘરો છે, બે ચાર ઘરો છે, ત્યાંના વડીલો હશે ઉંમરવાળા, એમને અમે પૂછીશું અને આખો વ્યૂ તમને બતાવીશું. મસ્ત લાગે. તો દોસ્તો, અમે હાફેશ્વરથી મહારાષ્ટ્ર ત્રણ બોર્ડર થાય છે, તો મહારાષ્ટ્ર અમે પહોંચ્યા છે અને મહારાષ્ટ્રનું આ બરાડા ગામ છે, બરાડા. અને આ બાજુ જે નદીની આ પટમાં જે તમને ડુંગરાઓ બી દેખાય છે ને, એ ડુંગરાઓમાં પણ લોકો રહે છે. આ તમે જોઈ શકો છો, મકાન પણ છે અહીંયા, ઘરો પણ છે. અને બાપદાદાના જે ઘરો છે જૂના, જમીન અમુક લોકોને નથી મળી, અમુક લોકોને મળી છે. આપણે એમપીમાં જઈએ તો એમપીના જે હાફેશ્વરથી એમપીના જે દેખાય છે તમને જે ઘરો, એ ઘરોવાળાને પણ જમીન મળી નથી એમ. જે આ ડુબાણમાં આવેલા છે એટલા જ લોકોને જમીન મળી છે એમ. અને જે આ ડુંગરાની આ બાજુ કે પેલી બાજુ જે લોકોના ઘર હતા, જમીન હતી, એ લોકોને નથી મળી એમ. એટલે આજે પણ એ લોકોને નાવડી દ્વારા જે તે Kawant આવવું હશે, હાટ કરવા આવવું હશે તો નાવડી દ્વારા જ આવે છે એમ. એમને કંઈ સ્પેશિયલ એમની પણ નાવડી નહીં હોય, બીજાની નાવડી દ્વારા આવવું પડતું હોય છે. અને આજે બરાડા ગામમાં છે, એકાદ વડીલને મળીએ, અહીં ઉપર ઘર છે, એકાદ વડીલને મળીએ અને એ વડીલને પૂછવાનો પ્રયત્ન કરીએ કે પહેલાં કેવું ગામ હતું અહીંયા. હાફેશ્વરમાં જે મંદિર છે અત્યારે ડૂબી ગયેલું છે, મંદિરથી ખાસું ઉપર આપણે પાણી છે, મંદિરનું કંઈ પણ મુંગટ પણ દેખાતો નથી અત્યારે હાલમાં. તો વડીલને પૂછીશું આપણે કે આ જે મંદિર હતું ત્યાં નીચે કેટલા ગામ હતા, કેટલા લોકો વિસ્થાપિત થયેલા છે, કઈ રીતનું છે એ આપણે જોઈશું. અને હાફેશ્વર જસ્ટ આપણે આવ્યા ત્યાં આપણે જોયું ત્યાં કેટલી ગંદકી હતી એમ, ત્યાં ઘણી બધી ગંદકી હતી એમ. પણ અહીંયા તમે જુઓ અત્યારે આ આ તટ પર બેસવાની મજા આવે એમ. આ બાજુ બી જુઓ તમે, અહીંયા તમે જોઈ શકો છો એમ કે એટલું શાંત લાગે છે, કોઈ જાતનો કચરો નથી. દરિયાનું પાણી કેવું આપણને એકદમ ચોખ્ખું લાગે એ ટાઈપનું આ પાણી તમને અહીંયા દેખાય છે એમ. તો કંઈ નહીં, જોઈએ છે, વડીલને મળીએ છે. મસ્ત જગ્યા છે એમ. પણ આજે સુનિલ છે, એમને એમને જમીન નથી મળી એમ. હું કેમ કે એમનું ગામ આ નદીની પેલી સાઈડ એમ એમપીમાં આવેલું છે. એમપીમાં છે ને? એમપીમાં આવેલું છે એમ. અને જોઈ શકો તમે આ ઘર, આ જુઓ. અને આવી ગંદ ગંદકી વગરનું કેટલું મસ્ત લાગે એમ, બેસવાની પણ કદાચ મજા આવે એમ. આ જુઓ તમે, જોઈ શકો છો તમે, એકદમ ચોખ્ખું લાગે. અને હાપેશ્વર તમે જાઓ તો હાપેશ્વરની અંદર તો જુઓ તમે, એકદમ મસ્ત પાણી લાગે. જુઓ તમે, ત્યાં એટલી ગંદકી હોય છે, જ્યાં જુઓ ત્યાં નારિયેળના છોડા દેખવા મળે, કચરો જોવા મળે છે. પણ અહીંયા તમને એવો કોઈ કચરો જોવા મળતો નથી. આ જુઓ તમે, એકદમ ચોખ્ખું છે. અને આ પાણી પણ એટલું મસ્ત છે, જુઓ તમે, એકદમ જોરદાર. અને આ જે મેન જે નદી છે, જે કેવડિયા કોલોની આપણે નર્મદા Saradarsarovar ડેમમાં જે જાય છે, આ મેન નદી છે. આ જુઓ તમે, આ ઘરો છે. પછી એક ઘર અહીંયા પણ છે, જુઓ. આ ઘરે કદાચ અમે જવાના છે, તો જઈએ હવે થોડી વારમાં અને જોઈએ, બતાવીએ તમને શું છે હકીકત, કઈ રીતનું છે.
તો દોસ્તો, અમે મહારાષ્ટ્રમાં છે અને હાપેશ્વરનું વર્ણન એવું છે કે ઘરો હતા નીચે, મંદિર જે આપણે પહેલાં નીકળ્યું હતું એની નીચે આખા ગામડા હતા, પણ જે આજુબાજુ કાંઠાના જે લોકો છે એમને જમીન મળી નથી અને જે ઉપર કાંઠાના જે લોકો છે એ ઉપર આવતા રહ્યા, ટેકરા પર આવીને ઘર બાંધવું પડ્યું, આવી પોઝિશન આવી હતી. અને આ લોકો અભણ હોવાથી એમને કદાચ જમીન નથી મળી અને કોઈ આવીને છેતરીને જતો રહ્યો, આવું કહેવું છે એમનું. અહીંયા સુધી આ તમે જોઈ શકો છો, કોઈ બી જાતની સહાય પહોંચતી નથી, કોઈ પણ જાતની લાઇટ નથી અને કાકા બીમાર છે અને આ તાડપત્રી પણ ફાટી ગયેલી છે. અહીંયા કદાચ ચોમાસાની અંદર હમણાં વરસાદ જ પડે છે, બરાબર, તો અહીંયા બધી જ બધી જગ્યા પરથી પાણી ટપકતું હશે કદાચ, અને વધારે વરસાદ પડે તો પણ કઈ રીતે ઊંઘી રહેતા હશે કલ્પના કરી દેખો તમે એમ. અને રિયાલિટી એવી છે કે કદાચ આપણને ઊંઘવાનું થાય તો આપણે કદાચ કલાક પણ ઊંઘી શકીએ નહીં એમ. અને આ લોકો વર્ષોના વર્ષો અહીંયા રહે છે, જમીન તો આ લોકોને મળી નથી. એ કોઈ પણ જે એમને ના અપાવવામાં જેમનો ભાગ હશે એ કદાચ ભગવાન કદાચ એને માફ નહીં કરે એમ, કારણ કે ઘણી ખરાબ પરિસ્થિતિની અંદર અહીંયા લોકો રહે છે. અહીંયા તમે અમે આયા બોટમાં અને ડુંગરા, દરેક ડુંગરા ઉપર એક એક ઘર છે એમ. અહીંયા સરકારી સહાય પહોંચતી નથી. આ મહારાષ્ટ્રનું એક ગામ હશે કાં તો એક ઘર છે મહારાષ્ટ્રનું, અહીંથી એમપી લાગી જાય છે, આ બાજુ ગુજરાત છે. હવે મહારાષ્ટ્રવાળો અહીંયા કઈ રીતે, અહીંયા રસ્તો પણ નહીં હોય કદાચ મહારાષ્ટ્ર, પણ આ લોકોને ખરેખર તકલીફ છે. અને કોઈ પણ સરકાર, ગુજરાત સરકાર કે મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્ર સરકાર, કોઈ પણ અહીંયા આવીને આ લોકોને મદદ કરવી જોઈએ અને હેલ્પ કરવી જોઈએ. વોટ માંગવા માટે આવી જાય છે, પણ સરકારી કોઈ પણ યોજનાનું અહીંયા કોઈ નામો નિશાન છે નહીં. કદાચ શક્ય હોય ને તો અમે પ્રયત્ન કરીશું કે આ તાડપત્રી અમે મોકલાઈશું અહીંયા, અહીંયા સુધી પહોંચી જાય, નહીં તો અમે કદાચ બે ચાર છોકરાઓ આવીને પણ અહીંયા અમે આવીશું એવો વિચાર છે. હવે જોઈએ છે, આવીએ તો તમને વિડીયોમાં બતાવીશું. હું કહો છો?
થઈ તા હારી વાત. અમારા ગરીબ ને કોઈ બોલવા વાળો ખાવા વાળા રે, બાકી કોઈ કરવા વાળું હોય નહીં.
બોલવા વાળું મત માંગવા એટલે આવે અને બોલવા વાળું કોઈ
હોય હે તે દાડે કા ભલાડું કરે કરતા આવે પાછા વોટ વેલે.
<laughs> વોટ માંગવા અમને આલજો એમ કે, પણ અમારું કરવા કોઈ તૈયાર નહીં.
હા હો.
આ લોકોનું એવું કહેવું છે કે અમારું ગરીબનું કોઈ બોલવાવાળું નથી અને અમને જમીન બી નથી મળી અને અમારા છોકરા પણ ભાગે ખેતી કરે છે અને એક સામે કાંઠે ઉપર રહે છે. અને એમને એવું કહેવું છે કે જે તે ટાઈમે અમારું કોઈ બોલવાવાળું નહોતું એટલે અમને જમીન મળી નથી. આજે આ લોકો આવી પરિસ્થિતિમાં રહે છે અને મત માંગવા માટે બધા લોકો આવે છે. આ મહારાષ્ટ્ર લાગે છે એમને અને મહારાષ્ટ્રમાંથી મત લેવા માટે અહીંયા આવે છે, પણ એમનું એમની બાજુ જોવા અને એમનું ઘર કદાચ આવાસની યોજના હશે પણ એ કદાચ એમના ત્યાં સુધી પહોંચી નથી.
અંદર મંદિર હતું આપણું. મંદિરથી અડધો કિલોમીટર જાય તારે મેન નર્મદામાં હતી. પછી હાફેશ્વર ગામના ફળિયા ડૂબમાં, લગ્ન તો નાના મોટા પેટા ફળિયા, દસ ફળિયા હાપેશ્વરના ડૂબમાં ગયા, તુરકેડાના ત્રણ ફળિયા ગયા.
હમ
પછી નસવાડી, પેલી બાજુ નસવાડીનું આવી ગયું, ઉપર મધ્યપ્રદેશ ને સામે આ બાજુ મહારાષ્ટ્રના ફળિયા ગયા.
હવે મંદિર હતું એની આજુબાજુ ઝાડવા હતા અને
હા, એ તો મંદિરની આજુબાજુ ફરતો કોટ હતો, મંદિરના સોફેર બગીચો હતો, મંદિરની જોડે બે માળની બિલ્ડિંગ હતી અને સાઈડ મંદિર હતું, એ રીતનું હતું જે તે પ્રમાણે જે તે ટાઈમે.
હમ જે તે ટાઈમે. અને જે આજુબાજુ હમણાં જે ટેકરામાં ઘરો બનાવી રહ્યા એ કયા કહેવાય?
હમ એ જે તે ટાઈમે પર પહેલાં તો બધા નીચે રહેતા હતા, પણ જે તે ટાઈમે આ ડૂબમાં ગયો એટલે હવે એ લોકો નીચે ડૂબમાં ગયો ને જેને જમીન મળી એને મળી ગઈ, અમુક રહી ગયા એમને કોઈકની ઉંમર ઓછી પડતી હતી, કોની જોડે પુરાવા નહોતા, એ જે પછી નીચે ખેડાણ કરતા હતા, પણ હવે એ જમીન ડૂબમાં ગઈ એના કારણે ઉપર જે જૂના ખેતરો હતા એમાં વસી ગયા, એ રીતનું છે.
હમણાં અમે ગયેલા પેલી બાજુ, અહીંયા ટેકરા પર કંઈક ઘર છે, પણ એ એમ કહેતા હતા કે અમારે નહીં મળી જમીન એમ કહેતા હતા.
હમ હમ હા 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 એ અમુકને પુરાવા વગર રહી ગયા અને અમુકને જે તે ટાઈમે અઢાર વર્ષની ઉંમર માંગતા હતા, એ પ્રમાણે ઉંમર નથી થઈ અને એના કારણે એક તો ભાઈઓ વધારે હોય બધા, ત્યાં જાય તો એવું ભાગ મળે એ રીતનું જ હતું નહીં, એટલે એ લોકો અમુક ગયા ને અમુક અહીં રહી ગયા એ રીતે.
હા હા.
અમુક જણ તો એટલું બધું જમીન મેળવવા માટે એટલો ખર્ચો કર્યો કે જે તે ટાઈમે એકરના કોઈક જગ્યાએ વીસ પંદર હજાર એકરના ભાવ હતા, અમુક જગ્યાએ વીસ વીસ હજારના ભાવ હતા. એ ટાઈમે Saradarsarovar એ રીતના ભાવના ખરીદી હતી. તો એ લોકો તે વખતે જો પોતાના પૈસે ખરીદવા હોત તો ખરીદી લીધા, એટલા પૈસા બગાડ્યા પછી પણ જમીન મેળવી નહીં શકે.
હા
અમુક અમુક ભાઈ તો પેલા અહીં ઉપર ટેકરા પર મકાન બનાવી રહ્યો ને, એની જોડે ટિકિટો જ એટલા હજારની પડી પડી હતી, પણ હવે બસ ટિકિટો એ આપી દીધી કે રાખી રે એ ખબર નથી. નહીં તો એ તો કે ટિકિટના જ એટલા પૈસા થઈ ગયા હશે. એ ટિકિટો ભેગી કરી બધી. અહીંથી કેવડિયાની અમુક ટાઈમે અહીં બરોડા બોલાવતા હતા, બોડેલી બોલાયા, એ રીતના અમુક જે તે ટાઈમે ટેસ્ટ માટે જ આપણે તે વખતે પેલા કઈ બેન એ એનો રિપોર્ટ આપતા હતા,
હા,
જમનાબાઈ હોસ્પિટલ.
જમ જમનાબાઈ હોસ્પિટલના દાખલા લેવડાવતા હતા તે વખતે.
હમ હમ.
તે એ દાખલા મેળવવા હોય એક વખત તે લાવીને આપ્યો હોય ને તે આને ફરી કઢાવો, એ રીતે એક એક માણસને બે બે ત્રણ ત્રણ વખત તો ધક્કા કઢાવે. એ બી એક રીતની એમની પોલિસી જ હતી કે હમ હેરાન કરવાની.
પોલિસી હેરાન કરવાની. કઈ.
પાછળથી એ રીતે જે પુરાવા પછી ધીમે ધીમે પુરાવા જ વધાવતા ગયા ને તો કશું નહીં.
હા હા, એક પછી એક કાગળ વધારતા
પૂરા.
કાગળ, હા, કાગળો વધાવતા જેને મળી ગઈ, જે તે ટાઈમે મળી ગઈ એમને મળી ગઈ.
જેને મળી ગઈ એને મળી ગઈ.
નહીં તો ત્રણ કિલોમીટર પછી એમપી ચાલુ થઈ જાય.
હમ હમ એટલે અહીંયા બોર્ડર પર ગામ હતા એવું કઈ નહીં કે હતા ને?
હા હા, ખરા ને. એ લોકો જેને મળ્યા એ ગયા ને એ લોકો કિનારે છે જ હાલમાં, હાલમાં છે.
હાલમાં છે છે
એ રીતે મહારાષ્ટ્રવાળા હોય એ રીતે મહારાષ્ટ્રવાળાને હમણાં વચ્ચેનો જે આંદોલન ચાલ્યું એમાં ખાસા લોકોને મળી, પણ એમપી અને ગુજરાતવાળાને તો નથી જ આપી. મહારાષ્ટ્રવાળાને આપી પાછળથી ને આપી.
પછીથી બી આપી,
ને હાલમાં મહારાષ્ટ્રવાળાને તો આ મચ્છી ઉદ્યોગ માટે હોય એમને પરવાનગી મળી. એમપી અને ગુજરાતવાળાને હાલમાં એ મચ્છી મારવાની હોય પરવાનગી કે એમને મંડળી બનાવવાની પરવાનગી
એવું કઈ નહીં.
કોઈ પરવાનગી નહીં આપે.
નથી. ને મહારાષ્ટ્રવાળાને આપી, એ લોકો એમની મંડળીઓ ચાલુ જ છે હાલમાં, હો ચાલુ આપણને નથી.
હાલમાં બી ચાલુ અને આપણને કઈ નહીં. હવે જે પાણી છે બધા ઘરોમાં, આ રીતે મારું ઘર છે બરાબર, બધા ઘરોમાં પાણીની લાઈન ખરી કે પાઇપ પાણી મળતું?
હમ વાસનોની લાઈન તો એમ મોટા ભાગે આપી છે, પણ સક્સેસ નથી. જે તે વખતે એવો કીધું હતું કે મેન લાઈન તમે આપો છો, પણ મેનમાંથી જે તે ફળિયામાં હાઈટ એક ટાંકી મેન બનાવો ને એમાંથી જે જે સાઈટ છે આ ફળિયું, એ ફળિયામાં અહીંથી મોટર દ્વારા પાણી ત્યાં પહોંચે અને ત્યાંથી એનું કનેક્શન આપેલું હોય તો ચાલે.
હમ પહોંચે.
આ ડાયરેક્ટ કડી પાણીથી એક જ લાઈન, એમાં તો બધે પાણી આપવાનું, જ્યાં નીચાણ ભાગ છે ત્યાં પાણી આવતું રહે છે, ઊંચાણવાળા ભાગમાં નથી જતું એ રીતનું.
હા, એક કલાક વાળાને નહીં જતું કઈ નહીં. એટલે અમે એવું વિચારતા હતા કે આપણા ગામડાઓ આટલા બધા ગયા છે ડુબાણમાં, અને કદાચ આપણા સગા સંબંધી બહાર ગયેલા છે, બરાબર?
હા હા હમ હા બરાબર.
આજે પચાસ કિલોમીટર કે સાઠ કિલોમીટર આપણા સંબંધીઓ ગયેલા છે એમ વિસ્થાપિત થઈને.
હમ હા હા વિસ્તાર
આજે સૌરાષ્ટ્રની અંદર પાણી પહોંચ્યું છે અને આપણા જ લોકો અહીંથી સૌરાષ્ટ્ર મજૂરી કરવા જાય છે.
પહોંચ્યું પહોંચ્યું. હમ હા હા
આપણા જ લોકો તેમને કરી આલવા આપણું જ પાણી જાય છે અને આપણા લોકો ત્યાં મજૂરી મહેનત કરવા જાય છે.
જાય છે ત્યાં મહેનત મજૂરી કરે, મજૂરી કરે છે,
હા, અને ત્યાં પાછું આપણું શોષણ થાય છે.
શોષણ થાય છે. જેટલા જાય છે ને એમાં પચાસ ટકા લોકોને હકીકતમાં કોઈ આ અહીં આવીને આપણને કહેતા નથી.
કહેતા નથી.
બાકી ખરેખર જે લોકો જાય છે એમનો અડધો ભાગ થાય ત્યાર પછી ત્યાંના જે જે કોઈ ખેડૂત છે એમાંથી દસ ટકા જ ખેડૂત તો એના બી હતા, નહીં તો ગમે તે રીતે એમને હેરાન, કોઈકને તો એ સામે ચાલીને કોઈક લેડીસોને હેરાન કરવામાં, કોઈકનો પાક છીનવી લેવામાં, કોઈકને એ રીતે હેરાનગતિ કરવામાં, એ રીતનું તો મોટા ભાગનું ઘણા મોટા કિસ્સા આવે છે.
હમ બરાબર.
પણ એનું કોઈ અમલ થતું નહીં ને એ લોકો આવીને આપણને કેવા કહેતા નથી કહેતા નથી એ રીતનું બને જ છે કહેવાય.
નહીં થતું. કહેતા નહીં. કહેતા બી નહીં. બને છે. એટલે આ રીતનું થાય છે. અને કદાચ એવું થાય કે આ જેટલા બી Chhotaudepur Kawant ના ગામડા છે એમને કદાચ આ પાણી પિયત માટે મળી જાય તો એ લોકો કદાચ મજૂરીએ નહીં જાય એમ.
હમ હમ મળે, હા,
અને ઘણી ખરી એવી પ્રથાઓ છે જે જે આપણે ઓછી કરવી જોઈએ.
એ દૂર થઈ. હમ પૈસા.
ખોટા પૈસા વાપરીએ પછી મજૂરીએ જવું પડે છે, આ બી ઓછું કરવું જોઈએ એમ.
હમ એ આ જ રીતે જે તે વખતે આ ગામડામાં દારૂની પ્રથા હતી.
હા
ગોળદાણા કરવા જાય, આપણે ગોળદાણા કરવા જઈએ તે વખતે દારૂની પ્રથા, એ દારૂ તાળી એ હો દસ ડીગડા પંદર ડીગડા એ લઈને જ એમને જવાનું થતું. ધીમે ધીમે અટક્યું. એક વખત પ્રથા પાડી હો ખરી, પણ અહીંયા બે નજીક નજીક અહીં ફળ્યાના કે અમારી જોડે લીધેલ એટલે અમે લેવાના છે, તમે એમની જોડે નહીં, પૈસા મેં આપું, તમે એનું દારૂ લઈને પી લો, પણ સામે પાર્ટી જોડે તમે ગોળ જ મંગાવજો.
હમ હા બરાબર.
કેમ કે આ રીતે આપણા માણસો એક વખત લગ્ન કરવામાં બે ત્રણ વર્ષનું વર્ષનું દેવું કરીને બેસે, અને એ દેવું છૂટવા માટે આપણા માણસો કાઠિયાવાડી જાય.
દેવું કરીને બેસી જાય. જાય.
કાઠિયાવાડી જવાથી કેટલું મોટું નુકસાન છે ને કઈ રીતનું શોષણ થાય છે એ આપણને ખબર છે ને આપણા માણસો જ્યાં ગયા ગયા છે એમને ખબર છે. પણ એના કરતાં આપણે આનું કંઈક થોડું ઘણું પણ સુધારો લાવીએ તો આગળ જતે સારું રહે. એ રીતની વાતચીત થઈ અને એ પ્રમાણે માન્યા હો ખરા બધા માન્યા ને પછી આ દારૂની પ્રથા એ છોડી હો ખરી.
સારું. હા હા સારું.
ગોળ દારૂની જગ્યાએ હવે ગોળ મંગાવે ને સોડા મંગાવે ને એનાથી ગોળ દાણાનું થઈ જાય છે.
થઈ જાય છે.
તો એકદમ મોટા એ ડીગડાઓ પાછા આવ્યો ને મોટો ડીગડો હોય તે ભરવાનો પડે.
મોટા
એ પચીસ ડેગડા લઈને ગયા હોય ને તાળી હોય તો પચીસ ડેગડા લઈને ગયા હોય તો એમાંથી ભાગ્ય પંદર ડેગડા ભરે, મોટો ડેગડો મેલ દે, આ ભરે ભરે મૂકો એમ, પછી એક લગ્ન જ આખું થઈ જાય એટલો ખર્ચો કરી નાખે,
મૂકો. થઈ જાય થઈ જાય. એટલે બે ત્રણ વર્ષનું દેવું કરીને એ પછી કાઠિયાવાડ જતો રહે.
જતો રહે.
એટલે આવી પરિસ્થિતિ આપણે ત્યાંની છે.
હમ હા,
અને આ પરિસ્થિતિમાં સુધાર આવે અને આપણને જે સૌરાષ્ટ્ર સુધી જાય છે જઈએ છે એ કદાચ બંધ થાય.
બરાબર. હમ
અને ઘણી એવી પ્રથાઓ છે જે ખોટા ખર્ચા આપણે કરીએ છીએ, જે વિડીયોમાં આપણે બતાવીએ છીએ, તો એ ના કરવા જોઈએ.
કરે. હમ કામે અહીં સામે અવર જવર ચાલુ છે, પણ પાણી વધી ગયા ત્યાં ત્યાં પછી અમને કઈ રીતે જવર અવર આવક જવક અમારે બંધ થઈ જાય, તો આ મેન નર્મદા પર પુલની વ્યવસ્થા કરો. એ રીતની ચર્ચા બધી જ થઈ. તે વખતે આ બધા જ તૈયાર થઈ કે તમને અહીંથી જ્યાં સુધી આ રોડ અને મંદિર નહીં બને ત્યાં સુધી તમને નહીં હટાવ, આ બન્યા પછી જ અહીંથી માણસોને બધાને હટાવો, પણ હાલમાં તમે ત્યાં તમને શેડ બનાવી દઈએ, તમે ત્યાં જતા રહો અને ખેતી તમારી કરો અને તમને અમે જમીન ત્યાં આપી દઈએ. એટલે આ જે નજીક હતા એમને ઉઠાવીને એમના મકાનો અહીં જ હતા, ત્યાં એમને શેડ બનાવી આપીએ એવી એમની પોલિસી રમીએ.
હા, પોલિસી રમ્યા.
હા, શેડ બનાવી દીધા. હવે અહીં ત્યાં એક તો પટેલ અને વર્ષોથી જમીન એમને એમ પડી રહેલી અને હારી ખેતીની અંદર એ માવજત હારી છે, એટલે જે તે વખતે મકાઈ ને એ તો એટલું ભરપૂર પાક્યું કે તેમને મૂકવાની જગ્યા નહીં.
હા
એટલે એ સામેથી કે કે આ શેડની અંદર કંઈ સમાવેશ થતો નહીં, અમારા જે મકાનો છે એ અમને લાવ્યા.
હા હા
એ રીતે પછી એ ઉઠાવી એક એક ફળિયાને લઈ ગયા, બીજાને લઈ ગયા, આખું ગામ વિસ્થાપિત થઈ ગયું, પણ રોડ બન્યો નહીં. આ તો હમણાં રોડ બન્યો ને.
હમણાં બન્યો.
હા, હા, નદી નદીમાં જ આવતો.
બાકી પેલા નદીમાં તો આવતા હતા ને,
તો જે તે શરૂઆતમાં એ રીતનો એમ માંગ એ રીતની સિમન પટેલ આગળ મુકાયેલી હતી.
એને નક્કી બી કરેલું કે રોડ પેલા બનાવું પછી તમને વિસ્થાપિત કરશું.
નક્કી બી, હા હા હા, પેલા રોડ, મંદિર ને સામે અહીંથી અમારે મહારાષ્ટ્ર ને એમપીમાં રોટી બેટી વ્યવહાર ચાલુ છે, એટલે આ મહારાષ્ટ્રને ગુજરાતને જોડતો બ્રિજ પણ બનાવો, એટલે આવર જવર માટે કોઈ બી સમયે તકલીફ નહીં પડે.
હા હા, તકલીફ નહીં પડે.
એ રીતનું બધું સિમન પટેલ વખતે કરાર હતો એમ, હરિવલ્લભ પરેખ ને સિમન પટેલ એ લોકો કરાર કરેલો હતો. પણ એ પછી આજનો દિવસ ગયો, કાલનો ગયો, એ રીતે ધીમે ધીમે બધું ઠપ થઈ ગયું.
થઈ ગયું, બધું પતી ગયું.
હમ પતી ગયું. હવે જેને પાણી મળવાનું હોય તો એમને પાણી મળી ગયું, જે જવાવાળા જતા રહ્યા ને અહીં જે છે એ દુઃખી છે, દુઃખી જ છે,
હા, દુઃખી જ છે. એટલે આપણને બધા ચૂનો લગાડીને જતા, ચૂનો લગાવીને જતા રહ્યા, બરાબર ને?
ચૂનો લગાવીને જતા રહ્યા. હમ તો તે વખતના આપણા નેતા જો જાગૃત હોત તો આ નહીં થતું.
હા,
નેતા જાગૃત હોત તો આપણો આખો જિલ્લો હું કે આપણો વિસ્તાર જે છે એને પહેલા માંગ મૂકવાની હતી એમ.
પેલા પેલા અમને પાણી આલો, બરાબર છે.
હા, પહેલા અમને આપો પછી તમે લઈ જાઓ, એ રીતે હોત તો આપણું ટોટલી Chhotaudepur જિલ્લો પણ વડોદરા જિલ્લાને તો મળે જ છે, મળે જ છે, પણ આપણો Chhotaudepur જિલ્લો ફૂલ એમને પાણીની વ્યવસ્થા થઈ જતી ને તે હજુ બી હવે એ લોકો નહીં કરે, પણ હમણાંના નેતા હો ઊંઘી નહીં રહેવું જોઈએ, એ લોકો લડત લડવું જોઈએ, લડવું જોઈએ.
એને મળે છે Chhotaudepur જિલ્લાનું લડવું જોઈએ.
એ
ભલે એ એ લોકો નહીં કર્યું, પણ હવે તમારે હમણાંના નેતાને કરવું જોઈએ
હવેના નેતા હા કરવું જોઈએ, કેમ કે હમણાં બી સત્તા પર એ સરકાર ભાજપની છે, નેતા ભાજપના છે.
ભાજપના છે, એટલે હમણાં પણ એની વાત થવી જોઈએ.
હમ હા,
અને લગભગ ગીતાબેન પણ રજૂઆત આની કરેલી પાણીની, પણ એક દિલ્હીમાં રજૂઆત કરી છે, તેમ છતાં અહીંયા કેમ પાણી નહીં એમ.
હમ પાણીની. હમ એ એક તો આ પાણી ને મહારાષ્ટ્રને ગુજરાતને જોડતો રોડ જો થાય તો એ બી એક મોટા મોટી રોજગારી જ છે આપણે.
એટલે હા, રોજગારી છે,
કેમ કે પેલો રોડ જે છે એમાં જે ફરીને જાવ છે એમાં બસો કે અઢીસો કિલોમીટર ફરીને જાય તારે નંદુરબાર છે, ને અહીંથી સીધા સો સો કે એકસો પચીસમાં નંદુરબાર જોઈએ.
ફરીને જવાય છે, નંદુરબાર આવે, નંદુરબાર.
જે તે વખતે કીધું આગલા ટર્મમાં મહારાષ્ટ્રના સાંસદ BJP હે, મધ્યપ્રદેશનો સાંસદ BJP, આપણા ત્રણેય સ્ટેટના સાંસદો BJP ના છે, તમે ત્રણેય સાંસદ ભેગા થઈને આની રજૂઆત મૂકો.
બ્રિજ. હા હા હા, હમ કરો, હા, બરાબર.
હમ તા થઈ શકે.
હા, એ કીધું હતું, પણ એને ધ્યાન પર નહીં લેતા કે હું છે એ નહીં ખબર, કે ઉપલા નેતા નહીં શીખાતા એ નહીં ખબર કે આ જરૂરી છે અમારા વિસ્તાર માટે, એટલું તો થાય કે નહીં.
બાકી આજે ત્રણે
પણ કોઈ બી હોય, હવે જે બી સત્તામાં આવે એને કરવું જોઈએ એમ આ વસ્તુ.
હમ કરવું જ જોઈએ એમ. આ ત્રણો જે તે વખતે ત્રણ હતા તો મહેનત કરતા તો આનું કંઈક થતું એમ.
થઈ જતું થતું થતું
હવે દરિયામાં તો ત્રણ ત્રણ કિલોમીટર કેટલા કેટલા કિલોમીટર બને છે.
ત્યારે બની ગયા.
ટનલ બનાવે છે ને આખા કણા પાણી પાણી ડુંગરો ચડી ચડીને ટનલ બનાવે,
હા, ડુંગર. હા, તો આ તો બ્રિજ બનાવવો હોય તો દોઢ કિલોમીટર જ છે કહેવાય.
બ્રિજ બનાવે છે.
હમ હમ દોઢ કિલોમીટર,
અહીંથી કિનારે રોડ લીધા ને ત્યાંથી બનાવે તો દોઢ કિલોમીટર, દોઢ કિલોમીટર.
દોઢ કિલોમીટર પછી સીધો જતો રહે રસ્તા.
હા, સીધા જતા રહે.
નમસ્કાર.
હા.